કચ્છની પરંપરાગત હસ્તકલાને જીવંત રાખવા ભુજ લોહાણા બોર્ડિંગ સંચાલિત શ્રીમતી હંસાબેન પોપટલાલ ઠક્કર સ્કૂલ દ્વારા અનોખી પહેલ કરાઈ છે. વિદ્યાર્થી અને વાલીઓ માટે વિનામૂલ્યે હસ્તકળાના વર્કશોપનું આયોજન કર્યું છે. સ્કિલ અને સંસ્કૃતિની થીમ પર આયોજિત વર્કશોપમાં મડવર્ક, એમ્બ્રોઇડરી, અજરખ, બાંધણી સહિતની આર્ટ શીખડાવવામાં આવી રહી છે. કચ્છની સંસ્કૃતિ અને કલા વારસો જાળવવા માટે વિનામૂલ્યે બાળકોમાં કલા અને હેન્ડીક્રાફ્ટ પ્રત્યે રુચિ જાગે તે માટે વેકેશનમાં વર્ગો શરૂ કરાયા છે. કચ્છની પ્રખ્યાત મડવર્ક, બ્લોક પ્રિન્ટિંગ, બાંધણી, એમ્બ્રોઇડરી શીખડાવવામાં આવી રહી છે. આ સ્કૂલના બાળકો સિવાય વાલીઓ તથા અન્ય સ્કૂલના બાળકો માટે વર્કશોપ યોજવામાં આવ્યો છે. વેકેશન દરમિયાન વિદ્યાર્થી હસ્તકલા વિશે વાકેફ થાય, કચ્છની હસ્તકલા જીવંત રાખવાના ઉદ્દેશ્ય સાથે આયોજન કરાયું છે. હસ્તકલાના વર્કશોપમાં 27 જેટલા વિદ્યાર્થી અને વાલીઓ ભાગ લઈને વિવિધ આર્ટ શીખી રહ્યા છે.
અમારી સ્કૂલમાં સમર કેમ્પ જે આયોજિત કર્યું છે એનું ઉદ્દેશ્ય છે સ્કિલ પ્લસ સંસ્કૃતિ, કે સ્કિલ ડેવલપમેન્ટ સાથે સાથે આપણી જે સંસ્કૃતિ છે એને આપણે કેવી રીતે આગળ વધારીએ અને લુપ્ત થવાથી બચાવીએ. તો અહીંયા જે કચ્છના જે મેઇન મેઇન આર્ટ છે એ અમે લોકોએ અહીંયા કને કવર કર્યા છે. એમાં સૌથી પહેલો જે આર્ટવર્ક અમે લોકોએ લીધું હતું એ હતું મડ વર્ક. અગર બારે જે અત્યારે મડ વર્ક ચાલી રહ્યું છે એ ક્લે છે કે કેમિકલવાળી માટી છે એ યુઝ કરીને બનાવે છે, પણ અમે લોકોએ જે અહીંયા મડવર્ક શીખવાડ્યું છે એ પ્યોર માટી.
અહીંયા સમર કેમ્પ 15 ડેઝ માટે ઓર્ગેનાઇઝ કર્યો છે. અહીંયા mudwork, tie and dye, block print, embroidery જેવી વિવિધ પ્રકારની આર્ટ શીખવવામાં આવે છે. અહીંયા સ્કિલ પ્લસ આપણો જે કલ્ચર છે એને ડેવલપ કરવા માટે સ્પેશિયલી ગોઠવવામાં આવ્યો છે અને કાંઈ ફીસ નથી લીધી, ફ્રી ઓફમાં શીખવાડે છે. અને special thanks Hardika ma'am, Pooja ma'am અને લલિત સરને કહીશ કે આ બધા માટે અલાઉ કર્યો છે, students, parents and otherwise all of people. So આગળ જતાં હું આનામાં આગળ વધી શકું, પ્રોફેશન તરીકે અપનાવવું હોય તો અપનાવી શકું છું. તો સ્પેશિયલ thanks.